મુન્દ્રા તાલુકા પંચાયતના કમ્પાઉન્ડમાં આખલાઓએ મચાવ્યો આતંક. મુન્દ્રા તાલુકા પંચાયતના કમ્પાઉન્ડમાં આખલાઓના દ્વંદ્વ યુદ્ધમાં બે કાર અને એક મોટરસાયકલને નુકસાન થયું છે. મુન્દ્રામાં આખલાઓના ત્રાસથી લોકો બહુ જ પરેશાન છે. મુન્દ્રા તાલુકા પંચાયતના કમ્પાઉન્ડમાં બે આખલાઓ વચ્ચે ભારે યુદ્ધ થતાં એક સ્વિફ્ટ કાર અને એક અલ્ટો કાર અને મોટરસાયકલમાં અથડાતા ત્રણેય વાહનોમાં ભારે નુકસાન પહોંચ્યું છે. દિવાળીનો સમય છે એટલે સાંજના સમયે બારોઈ રોડ ઉપર લોકોની ભારે ભીડ જોવા મળે છે અને આખા બારોઈ રોડ ઉપર આખલા જોવા મળશે. જેમ તાલુકા પંચાયતમાં આખલા બાખડ્યા એમ બારોઈ રોડ ઉપર બાખડશે અને કોઈકને ઈજા કે જાનહાનિ થશે તો તેની જવાબદારી કોણ લેશે? મુન્દ્રામાં બારોઈ રોડ અને મુન્દ્રા શહેરમાં આખલાઓના ત્રાસથી લોકો ખૂબ જ પરેશાન થઈ ચૂક્યા છે. આજે તો આખલાના યુદ્ધમાં સદનસીબે કોઈ માણસ આખલાની હડફેટે ના આવ્યું. જો કોઈ માણસ આખલાઓની હડફેટે આવી જાત અને કોઈને ઈજા કે જાનહાનિ થઈ હોત તો તેની જવાબદારી કોણ લેત? લોકો દ્વારા પણ લાગતા વળગતા તંત્રને અપીલ કરવામાં આવી છે કે આ રખડતા આખલાઓના ત્રાસમાંથી મુન્દ્રાની પ્રજાને મુક્ત કરો.